Gir Somnath જિલ્લાના તાલાલા તાલુકાના વિરપુર ગીર ગામે સમસ્ત સુન્ની સંધી સમાજ વડાળા આયોજિત Open Saurashtra Day cricket tournament મેચનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌરાષ્ટ્રમાંથી 14 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. આ મેચને નિહાળવા સૌરાષ્ટ્રભરમાંથી આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ફાઇનલ મેચમાં ખેલાડીઓનો ઉત્સાહ વધારવા માટે તાલાલા પીઆઈ JN Gadhvi મુખ્ય મહેમાન બન્યા હતા અને ક્રિકેટ પીચ પર રમી અને ખેલાડીઓને પ્રોત્સાહન આપ્યું હતું. ફાઇનલ મેચના પ્રારંભમાં સૌ કોઈ ઉપસ્થિત જનમેદનીએ રાષ્ટ્રગીત ગાઈ અને મેચની શરૂઆત કરી હતી. વિજેતા ટીમ અને ખેલાડીઓને ટ્રોફી, રોકડનું પુરસ્કાર પણ અપાયો હતું. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન અયુબ ખાનાણી, સલીમ સહિતના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું.
ખાનાણી સમસ્ત સંધી સમાજની અમારા તાલાળા અહીંયા 14 ટીમે ભાગ લીધો હતો. કાલે 7 ટીમ રમી, આજે 7 ટીમ રમી. અને ક્રિકેટ એક એવી વસ્તુ છે, એક ભાઈચારાનો સંદેશ આપવા માટે ક્રિકેટનું આયોજન કરેલું અને સંધી સમાજના અમારા નાના નાના છોકરા માટે એક આયોજન કરવા માટે એક સમસ્ત મુસ્લિમ સમાજના અમારા સંધી સમાજના આગેવાનોને અમે આમંત્રણ આપ્યા અને અમારા આમંત્રણના માન આપી અને સમસ્ત સંધી સમાજના આગેવાનો અહીંયા આવ્યા છે. એને લીધે અહીંયા અમારા સમસ્ત મુસ્લિમ સમાજના સંધી સમાજના નાના નાના ભૂલકાઓને એક પ્રોત્સાહન આપે એવું એક આયોજન કર્યું અને એક એકદમ સારું અને સખ્ત આયોજન થયું, જેમાં જુનાગઢ સંધી સમાજના પ્રમુખ હુસેનભાઈ દલ, કારાભાઈ શાન, આરીફભાઈ તથા સમસ્ત મુસ્લિમ સમાજ જે નામી અનામી બધાએ આ લોકોએ આવી અને અહીંયા નાના નાના એવા પ્રોગ્રામમાં આવી અમારા આમંત્રણને માન આપી તે બદલ આ બધાનું હું ભાવભર્યું આમંત્રણ કરું.
મારું નામ હુસેન દલ. હું જુનાગઢ જિલ્લાના માણાવદર ગામે રહું છું. હું જુનાગઢ જિલ્લા સંધી મુસ્લિમ સમાજનો પ્રમુખ છું. મારી સાથે મારા પૂર્વ પ્રમુખ કારાભાઈ, અમારા યુવા પ્રમુખ આરીફભાઈ, તેમજ અમારા બંને મહામંત્રી અલીભાઈ, હુસેનભાઈ, તેમજ અમારા ખાસ સેવાકીય પ્રવૃત્તિ કરતા અમારી ટીમના મારા સાથી સદસ્ય કારાભાઈ ચાંદનીવાળા, અમે સૌ તેમજ અમારા કેશોદના પ્રમુખ છે ઇસ્માઇલભાઈ દાતારી, અમે સૌ અહીંથી આયોજકોના આમંત્રણને કારણે અહીંયા આવ્યા છીએ. આ જે આયોજન છે એ અભૂતપૂર્વ આયોજન છે, બહુ સરસ આયોજન છે. આ રીતનું આયોજન અમે તો ઘણી જગ્યાએ જતા હોઈએ છીએ, પણ પહેલી વાર જોયું એટલું સરસ ગ્રાઉન્ડ, ઇન્ટરનેશનલ લેવલનું ગ્રાઉન્ડ છે. ખાસ કરીને આયોજકો ડાયમંડ ડીજેવાળા અને ડાયમંડ રિસોર્ટવાળા સલીમભાઈ નારેજા, આરીફભાઈ નારેજા, અમારા રાજકીય અગ્રણી અયુબભાઈ ખાનાણી તેમજ આસિફભાઈ ખાનાણી વગેરે જે આયોજકો છે તે લોકોએ જે જહેમત ઉઠાવીને આયોજન કર્યું, જે સમસ્ત ગામેતી સમાજની ટીમોએ ભાગ લીધો અને છેલ્લે અત્યારે ફાઇનલ ચાલી રહ્યું છે આપની સમક્ષ. આ ફાઇનલ સુધી પહોંચવામાં જે કાંઈ આયોજકે વ્યવસ્થા કરી, વ્યવસ્થાનું ખરેખર અભિનંદનને પાત્ર છે. અને ગામેતી પ્રીમિયર લીગ ફક્ત સંધી સમાજ માટેનું આયોજન હતું અને અમને ખૂબ ખુશી થઈ. અહીંયા અમને આમંત્રણ આપ્યું, અમે આવ્યા અને અમને જે તક આપી એના માટે અમે આયોજકોનો આભાર માનીએ છીએ.